ભારત વિકાસ પરિષદ ચાણસ્મા શાખાની રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા શારદાબા હોલ, ચાણસ્મા ખાતે આજ રોજ યોજવામાં આવેલ હતી. આજની આ સ્પર્ધામાં પ્રાથમિક વિભાગની સાત ટીમો તથા માધ્યમિક વિભાગની ત્રણ ટીમોએ ભાગ લીધો. દરેક ટીમે ખૂબ જ સરસ રીતે દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને પ્રતીક્ષાબેન પટેલ, પ્રમુખ, નગરપાલિકા ચાણસ્મા, મુખ્ય મહેમાન શિલ્પાબેન ઠાકોર, કારોબારી અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન પટેલ, કોર્પોરેટર તથા મંજુલાબા, કોર્પોરેટર તથા રોશનીબેન પટેલ, સરપંચ શ્રી, જસલપુર ગ્રામ પંચાયત હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તમામ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી તથા શિક્ષકગણ પોતાની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા કાર્યક્રમના સંયોજક શ્રી દશરથભાઈ પ્રજાપતિ તથા ભાઈલાલભાઈ ઠાકોર સાહેબે ભારે જહેમત ઉઠાવી. આ કાર્યક્રમના નિર્ણાયક તરીકેની ભૂમિકા કિરણબેન ભાવસાર તથા અલકાબેન સથવારાએ નિભાવી હતી. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ, મંત્રી શ્રી દિલીપભાઈ, પ્રાંત કારોબારી સદસ્ય શૈલેષભાઈ મોદી તથા હમીરજી ઠાકોર, બહુલભાઈ, નવીનભાઈ, ગાંડાભાઈ, પ્રવીણભાઈ, ગાયત્રીબેન, આશાબેન, મીરાબેન, અરવિંદભાઈ, અમિતભાઈ, ધર્મેન્દ્રભાઈ ઠાકોર વગેરે ભારત વિકાસ પરિષદના સભ્યો હાજર રહ્યા હતા. આ સ્પર્ધામાં અ વિભાગમાં પ્રથમ સ્થાને શ્રી સરસ્વતી શિશુ મંદિર ચાણસ્મા તથા બ વિભાગમાં પ્રથમ સ્થાને શ્રીમતી કે એ ગર્લ્સ હાઈસ્કૂલ ચાણસ્મા રહી હતી.